નમસ્કાર દર્શક મિત્રો, લોકમંચમાં આપનું સ્વાગત છે. લોકમંચમાં આજે આપણે ચર્ચા કરી રહ્યા છે કે હોટલ રેસ્ટોરન્ટમાં જે સર્વિસ ટેક્સ વત્તા સર્વિસ ચાર્જ લેવામાં આવતો હતો તેને લઈને જે એક નોટિફિકેશન કેન્દ્ર સરકાર દ્વારા હવે બહાર પાડવામાં આવ્યું છે અને તેમાં એવું પણ એક વિકલ્પ તરીકે આપવામાં આવ્યું છે કે ગ્રાહકો પોતે મરજી પ્રમાણે આ સર્વિસ ચાર્જ આપે અથવા તો ન પણ આપે, એ ચલાવી લેવામાં આવશે એવું નોટિફિકેશનમાં ખાસ સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે. કારણ કે ઘણા લાંબા સમયથી એક વિવાદ ચાલી રહ્યો હોય, એક ફરિયાદ જોવા મળતી હોય કે સર્વિસ ચાર્જ વધારે પડતો લેવામાં આવી રહ્યો છે. સર્વિસ ચાર્જ એ ટેક્સના માળખામાં નથી આવતો, તેમ છતાં પણ સર્વિસ ચાર્જને બિલમાં મૂકવામાં આવે છે, બિલમાં રજૂ કરવામાં આવે છે અને તેમ છતાં પણ ઘણી હોટલોમાં ઘણા ગ્રાહકો એટલા દિલદાર હોય છે કે તેઓ ટિપ્સ આપતા હોય છે ત્યારે ટિપ્સ પણ મસ્ત મોટી આપતા દેખાતા હોય છે, ત્યારે એ વેટર પૂરતી સીમિત થઈ જતી હોય છે. પણ સર્વિસ ચાર્જ છે એ ફેક્ટર વધારે અસર કરે છે અને એના માટેની ઘણી બધી ફરિયાદો આવવા બાદ હવે નોટિફિકેશન જોવા મળી રહ્યું છે કે સર્વિસ ચાર્જ જે છે એ આપવો ન આપવો ગ્રાહકોની મરજી પ્રમાણે થશે. તો હવે સવાલ એ થઈ રહ્યો છે કે સર્વિસ ચાર્જ લેવામાં શા માટે આવતો હતો? સર્વિસ ચાર્જ છે આટલો બધો મોંઘો શા માટે લોકોને પડતો હતો અને ફરિયાદ થઈ છે? અને હવે સર્વિસ ચાર્જ માટે શું કોઈ પણ ગ્રાહક કોઈ હોટલમાં જઈને સર્વિસ ચાર્જ બિલમાં બતાવવામાં આવે છતાં પણ નહીં આપે તો તેની સામે કોઈ વાંધા વચકા વચકા કે પછી વિરોધ કરવામાં આવશે કે કેમ? સવાલ બીજો એ પણ થાય છે કે જો નૈતિકતાની વાત કરવામાં આવે તો હોટલ અને રેસ્ટોરન્ટમાં પણ હવે બિલમાં શું સર્વિસ ચાર્જ છે એ લખવામાં આવશે કે કેમ, એ પણ એક એક પ્રશ્ન છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે હિમાંશુ ઠક્કર કે જેઓ ગ્રાહક સુરક્ષા ધારાના ધારાશાસ્ત્રી છે અને સાથે સાથે નરેન્દ્ર સોમાણી કે જેઓ હોટલ અને રેસ્ટોરન્ટ એસોસિએશનના ગુજરાત પ્રમુખ છે. આ બંનેનું સ્વાગત છે લોકમંચમાં. સૌથી પહેલા હિમાંશુભાઈ, આપને એટલા માટે પૂછીશ, એક સ્પેસિફિકેશન પૂછવા માંગુ છું. જે ટેક્સનું માળખું આપણું છે એમાં સર્વિસ ટેક્સ તો કોઈ પણ સર્વિસીસ આપવામાં આવતી હોય તેમાં એ બિલમાં લખવામાં આવે, પણ હોટલ રેસ્ટોરન્ટના ક્ષેત્રમાં જોવા મળી રહ્યું છે કે વધારાનો સર્વિસ ચાર્જ લખવામાં આવે છે. હવે સવાલ એ થાય છે કે બંને વચ્ચેનો ડિફરન્સ શું છે અને સર્વિસ ચાર્જ જો ટેક્સના માળખામાં ન આવતું હોય તો એ બિલમાં લખવામાં કેમ આવે છે?
તમારો સવાલ બહુ સ્પષ્ટ અને સારો છે કે ટેક્સ અને સર્વિસ ચાર્જ આ બંનેનો શું તફાવત છે.
જી જી
સર્વિસ ટેક્સ જે છે એ ગવર્મેન્ટ રેવન્યુ છે, એટલે જે ટેક્સ બિલ ઉપરની બિલની એમાઉન્ટ ઉપર જે ટેક્સ લેવામાં આવે છે એ હોટલ માલિકે, એના ઓનરે સરકારને જમા કરાવી દેવો પડે છે.
જી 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 જી
જેમ કે આપણે ઇન્કમ ટેક્સ હોય તો આપણી ઇન્કમ ઉપર જે પણ ટેક્સ થતો હોય વર્ષના અંતે એ આપણે જમા કરાવીએ છીએ.
જી હમ બરાબર છે.
સર્વિસ ચાર્જ છે એ હોટલના ઓનર ઉપર આધાર રાખે છે કે એને લેવો કે ના લેવો અથવા તો કેટલો લેવો, એટલે એ મરજિયાત હતું.
હમ ઓકે, બરાબર છે. ઓકે,
પણ એક હોટલ ચાલુ કરે એટલે બીજી હોટલ ચાલુ કરે.
નહીં પણ સવાલ મારો સીધો એ બી છે કે સર્વિસ ચાર્જ એ ગેરકાનૂની કહેવાય કે નહીં?
એને ગેરકાનૂની અત્યાર સુધી તો ઘણા કહેવાતો નતો, પરંતુ એ કમ્પલસરી નતો અને આજે પણ કમ્પલસરી નથી, પહેલા પણ નતો.
જી ઓકે જી
પરંતુ આપણો ગ્રાહક એટલો બધો કદાચ એજ્યુકેટેડ નથી અથવા તો સજાગ નથી, એટલે સર્વિસ ટેક્સ આપે, સર્વિસ ચાર્જ આપે અને ટીપ પણ આપે.
ઓકે, હા, જી, ઓકે,
સર્વિસ ટેક્સ તો આપણે જેમ મેં કહ્યું કે ભાઈ ટેક્સ એ ગવર્મેન્ટ રેવન્યુ છે એટલે ગવર્મેન્ટને જતી હતી, પરંતુ સર્વિસ ચાર્જ અને જે ટીપ છે એ આઈધર જે બેરર છે કે જે હોટલના સર્વિસ આપે છે એને મળે, અને સર્વિસ ચાર્જ એ કોને જતો હતો એ આજ સુધી પબ્લિકને કે ગ્રાહકને ક્લિયર નહોતું.
બરાબર છે. હમ જી જી જી, હા, બિલકુલ, ઓકે, જી, ક્લિયર નહીં થતું. નહીં, ગવર્મેન્ટ ગ્રાહકને તો કદાચ એવું હશે કે આ પણ સરકારની કોઈ આવક હશે, બિલમાં રજૂ કરવામાં આવે એટલે સ્વાભાવિકપણે.
એવું એક એક પિક્ચર ઊભું કરવામાં આવેલું હોટલ ઓનર્સ તરફથી.
ઓકે, જી. નરેન્દ્રભાઈ, સવાલ આપણે સીધો એ પૂછવા માંગીશ કે હોટલ રેસ્ટોરન્ટના એસોસિએશનના પ્રમુખ છું, આ કેટલા સમયથી સર્વિસ ચાર્જ લેવાનું શરૂ કરવામાં આવ્યું અને શા માટે સર્વિસ ચાર્જ લેવામાં આવે છે જે ટેક્સના માળખામાં નથી છતાં પણ?
આ સર્વિસ ચાર્જ તો વર્ષોથી લેવામાં આવે છે. હું માનું છું પચાસ વર્ષ ઉપરથી આ દરેક હોટલમાં, પહેલાં મોટી મોટી ફાઇવ સ્ટાર હોટલમાં, પછી દરેક રેસ્ટોરન્ટમાં લેવાનું ચાલુ છે.
ઓહો હો, જી જી,
સી આર એક આ સર્વિસ ચાર્જ બેસિકલી એક ટીપ તરીકે લોકો કાંઈથી લખેલું હોય છે દરેક મેન્યુમાં કે વી ચાર્જ સર્વિસ ચાર્જ, અને we don't ટિપ્સને અમે નથી માન્યતા રાખતા.
હા, બિલકુલ, જી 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 જી,
એવી રીતે કરીને લોકો કાયદેસર દરેક મેન્યુ પર, કોઈ જ ગેરકાયદેસર નથી.
હમ
પહેલી વસ્તુ તો સરકારને આમાં કોઈ લેવા દેવા જ ના હોવા જોઈએ કે સરકારને કોઈ રેસ્ટોરન્ટ કે હોટલના રેટ જોડે
હમ હમ નહીં, ટેક્સના માળખામાં જે પ્રાવધાન ન હોય ને એ પ્રાવધાન તમે બિલમાં રજૂ કરો તો એ કદાચ ગેરકાયદેસર ના કહેવાય.
આ ટેક્સ તરીકે અમે રાખતા જ નથી ને. કોઈ બી લખતું હોય કે સર્વિસ ટેક્સ, સર્વિસ ચાર્જ લખીએ છીએ.
હા,
સર્વિસ ચાર્જ is basically કે તમે એક ફૂડ સર્વ કરો છો એની જોડે એનો એક સર્વિસ ચાર્જ લખીએ છીએ કે જે તમને વેટર સારી સર્વિસ આપે છે અને જે નીચેથી બધા માણસોને ઇન્વોલ્વ હોય છે.
હમ જી, હમ
આ સર્વિસ ચાર્જ કોઈ હોટલવાળો માલિક પોતાની પાસે નથી રાખતો.
ઓકે,
આ જે સર્વિસ ચાર્જ આવે છે એ હોટલમાં જેટલો સ્ટાફ હોય છે કે રેસ્ટોરન્ટમાં જેટલો સ્ટાફ હોય એની વચ્ચે ડિવાઈડ થતો હોય છે અને એવી રીતે જ આવે કે હોટલ માલિકને કોઈ જ આમાં એક રૂપિયાનો ઇન્ટરેસ્ટ હોતો નથી, પણ આના કારણે સ્ટાફ તમારો ટકી રહે છે વધારે વધારે.
હમ જી જી જી, ઓકે, અચ્છા, બિલકુલ બિલકુલ. નરેન્દ્રભાઈ, નહીં નહીં, એક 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 સવાલ એ છે નરેન્દ્રભાઈ, એટલે સ્ટાફને સાચવવા માટે સ્ટાફને કદાચ આપ પગાર તો આપતા હશો, વેતન આપતા હશો, એમની મજૂરી આપતા હશો,
મારે મારે એક વસ્તુ અહીંયા ઉમેરવી છે.
પગાર તો આપતા જોઈએ છે.
પણ એ સ્ટાફને તો બી સાચવવા માટે આપણે આ એક પ્રાવધાન કરવું પડે કે સર્વિસ ચાર્જ લેવો પડે?
હા, કેમ કે શું છે કે એક એક શરૂ કર્યું પહેલાં આ વર્ષોથી શરૂ થતું આવ્યું છે, તો એક હોટલ લે બીજો હોટલ ના લે તો માણસ એ હોટલમાં ટકે જ નહીં માણસ.
અચ્છા, હમ એટલે સ્ટાફને કદાચ સાચવવા માટે ગ્રાહકોની જોડે ભાર મૂકી દેવો, ગ્રાહકોના બિલમાં ભાર મૂકી દેવો તો.
આ ગ્રાહકોનો ભાર નથી. તમે જુઓ, આ તો એક પહેલા અંદર ઇન્ક્લુડ કરીને બી મૂકી શકીએ છીએ, પણ આ માણસ હવે હવે સવાનું બધા લોકો ઇન્ક્લુડ કરી દેવાના. આમાં શું છે, કન્ઝ્યુમરને કોઈ ફાયદો થવાનો નથી.
અચ્છા,
આજે અમે પાંચ ટકા લેતા હોય કે ચાર ટકા લેતા હોય, એટલો હવે તમે સમજો કે ટૂંક ગાળામાં તમે જોશો એટલો ભાવ વધારો થઈ જવાનો.
ઓકે ઓકે ઓકે. પણ આમાં જે હિમાંશુભાઈ સવાલ એ થાય છે કે આને ગેરકાયદેસર માનવું કે ન માનવું. બીજી બાબત, જે સર્વિસ ચાર્જ છે એને ખાલી સ્ટાફને સાચવવા માટે વધારાનું આ એક પરિબળ અંદર ઉમેરી દેવું એ કેટલું યોગ્ય છે, શું કહેશો?
ના હું ના હું મારે એની સ્પષ્ટતા એટલી જ કરવી હતી કે કોઈ પણ હોટલ માલિક, રેસ્ટોરન્ટ માલિક કે કોઈ પણ બિઝનેસમેન આજે જે પણ ધંધો કરે, જે ધંધો કરે છે કે સર્વિસ આપે છે, કોઈ ખાવાનું પીરસે છે કે કોઈ બીજી જાતની સર્વિસ આપે છે, કોઈ જે પણ પોતાનો બિઝનેસ કરે છે, તો એ નફા વગર કરતો નથી.
જી, બિલકુલ, જી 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 જી, હમ બરાબર છે,
આજે જે તમે નફો લો છો જે પણ ડીશ પીરસવામાં આવે છે કે જે ડીશ તમે તૈયાર કરો છો કે પ્રોવાઈડ કરો છો હોટેલમાં, તો એની સામે તમે ભાવ લખો છો, એની અંદર તમારો નફો પણ ઇન્ક્લુડેડ હોય છે જ.
હા, જી, ઓકે, હા, બરાબર છે.
એ નફો કે તમે જુદો બતાવતા નથી.
જી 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 જી
તો તમારા નફામાં જે બી તમે કમાવ છો એમાંથી તમે પગારનો ભાગ કાઢો છો, તમે મેન્ટેનન્સનો ભાગ કાઢો છો, તમે ઇલેક્ટ્રિસિટી ટેક્સ કે જે બી મેન્ટેનન્સ છે એ તમે બધું નફાના ભાગમાંથી જ કાઢો છો.
જી, હા, બરાબર. જી, હા, બિલકુલ. જી જી જી,
તો પછી over and above profit why this service charge?
હા હા, Okay. Narendrabhai,
આજે તમે આજ જોશો તમે કે આજે ગવર્મેન્ટ આજે તમે ખાલી રેલવેની ટિકિટ બુક કરાવો તત્કાલની, તો એમાંય સર્વિસ ચાર્જ લેવામાં આવે છે, એમ સર્વિસ તરીકે ચાર્જ લેવામાં આવે.
હા,
આજે ક્રેડિટ કાર્ડના જે છે ત્યાં બી ક્રેડિટ કાર્ડના પૈસામાં બી સર્વિસ ચાર્જ તરીકે લેવામાં આવે છે.
હમ હમ
આ એવું નવું નથી કે આ રેસ્ટોરન્ટમાં જ લેવામાં આવે છે.
બરાબર છે.
આવા ઘણી બધા બિઝનેસ છે જેમાં સર્વિસ ચાર્જ તરીકે
તો આપના કહેવા પ્રમાણે દરેક સેક્ટરમાં સર્વિસ ચાર્જ માટે મરજિયાત કરી દેવું જોઈએ ગ્રાહકો માટે, ખાલી હોટલ રેસ્ટોરન્ટ નહીં.
જો કરવું હોય તો બધા માટે મરજિયાત કરવું જોઈએ, તાકી હા ખાલી આ દરેક જગ્યાએ હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન દેખાય છે.
એટલે મારે મારે અહીંયા article fourteen of Constitution of India નું એક ધ્યાન દોરવું છે કે હોટલ, મારા મિત્ર નરેન્દ્રભાઈ કહે છે, બહુ સાચી વાત કરે છે કે જો તમે અમારા હોટલ પાસે સર્વિસ ચાર્જ લેવાનું બંધ કરો છો તો પછી બીજી જે સર્વિસીસ આપતી જે ઇન્સ્ટિટ્યૂટ છે તો એની પાસે બી બંધ કરવું જોઈએ.
હા જી, હિમાંશુભાઈ, હા બિલકુલ. જી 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 જી, હમ, હા બિલકુલ.
તો ફોર્ટીન આર્ટિકલ આર્ટિકલ ફોર્ટીન એવું કહે છે કે ઇક્વાલિટી બિફોર લો, આજે કાયદા સમક્ષ બધા સરખા છે.
નહીં, પણ એ લોકો સર્વિસ ચાર્જ લે તો સર્વિસ ટેક્સ ખાલી લે છે તો તો વાંધો જ નથી ને. ઓકે, પણ હિમાંશુભાઈ, સવાલ એક જ છે, તો એ લોકો જે બધી અધર સર્વિસની વાત કરીએ તો એ લોકો સર્વિસ ટેક્સ તરીકે લખે છે, એમાં
ના ના ના, સર્વિસ
ના ના, સર્વિસ
સર્વિસ ચાર્જ
ચાર્જ તરીકે
ચાર્જ
ક્યાં આવે છે?
સર્વિસ ચાર્જ લખે છે.
લખે છે એવું નરેન્દ્રભાઈનું કહેવું છે.
હા,
નરેન્દ્રભાઈ, આપને એવો ખ્યાલ છે કે સર્વિસ ચાર્જ લે છે લોકો?
ના, સર્વિસ ચાર્જ જ ઘણા લોકો ઘણી બિઝનેસ છે. હું તમને કે
કયા કયા સેક્ટરમાં આપને એવું લાગે છે કે જ્યાં એ લોકો સર્વિસ ચાર્જ લે, સર્વિસ ટેક્સ બતાવે છે?
હું તમને કહું હજારો સેક્ટર એવા છે કે જેમાં આવી રીતે સર્વિસ ચાર્જ લેવામાં આવે છે.
હમ જી,
આજે મેં તમને કીધું ક્રેડિટ કાર્ડના પૈસામાં બી તમે આજે જોયું, તમે ગવર્મેન્ટે આજે અમે ક્રેડિટ કાર્ડ આમ સ્વાઇપ કરાવીએ છીએ અમારી હોટલમાં, તો બેંકો બી આજે એનો એક ટકા પોણા ટકો ચાર્જ લે
હા બિલકુલ. જી,
બે ટકા
છે.
હા બિલકુલ બિલકુલ.
બે ટકા ચાર્જ લે છે.
દરેક કોઈ જગ્યાએ બે ટકા ચાર્જ લે છે, કોઈ પોણા ટકા ચાર્જ લે છે.
જી,
જ્યારે અમે તો એ ગ્રાહકની સુવિધા આપવા માટે ક્રેડિટ કાર્ડથી પૈસા લઈએ છીએ, પણ છતાં આજે દરેક દરેક બેંકો આજે મોટા પ્રમાણમાં તમે જુઓ તો ખરા, આજે આજે બેંકોનું જે અમારે રોજનું કલેક્શન છે ક્રેડિટ કાર્ડનું, એમાં ત્યારે અમે ગ્રાહક નથી કહેતા કે અમે પોણા ટકા અમે તમે
હમ હમ, હા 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 બિલકુલ. નહીં, પણ એમાં બેંક આપને સર્વિસ આપે છે ને, બેંક વચ્ચે માધ્યમ છે, એટલે મધ્યસ્થી છે, જે કઈ બી કદાચ થાય છે તો બેંકની જવાબદારી છે.
ના ના મધ્ય પણ અમે એક પેમેન્ટ ગ્રાહકના પેમેન્ટ જે અમારે કેશમાં પેમેન્ટ લેવાનું એની જગ્યાએ અમે ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ લઈએ છીએ, તો આજે અમે અમે બેંકને બે ટકા ચૂકવીએ છીએ એની સામે.
હા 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 બિલકુલ.
એ જસ્ટ એઝ બેસિકલી આજે
પણ એના માટે કદાચ કઈ બી ગડબદલ થાય તો એના માટે બેંક જવાબદાર છે ને.
બેંક શેની ગડબડ જવાબદાર છે. આજે બેસિકલી તમે પૈસા લો છો, આજે તો તમારે કેશ પૈસા લેવાનો, આજે કસ્ટમર આવ્યો અમારે ત્યાં, અમારે જે કેશ પૈસા લેવાનો એની જગ્યાએ ક્રેડિટ કાર્ડથી એ સ્વાઇપ કરે છે, તો એ અમે એક સુવિધા આપી છે, એ સુવિધા માટે અમે બે ટકા ચૂકવીએ છીએ બી ખરા.
જી જી જી, હમ, જી જી જી, હા બરાબર છે. તો હિમાંશુભાઈ, આ લાગે છે આપને કે આ પ્રકારની પ્રાવધાન પણ કેન્સલ રદ કરવી જોઈએ, એની પર બી વિચારણા કરવી જોઈએ?
જો હા, એટલે જો સર્વિસ ચાર્જ ના હેડિંગ નીચે, એના હેડ નીચે જો આ ચાર્જ લેવામાં આવતો હોય તો જો હોટલ માલિકને એ ગેરકાયદેસર છે અથવા તો કમ્પલસરી નથી તો એ બીજા સેક્ટરને પણ લાગુ પડે છે.
હમ, જી, હા, જી જી જી, હા બરાબર છે.
એટલે જ મેં તમને કહ્યું કે article fourteen of Constitution of India says કે દરેક વ્યક્તિ કાયદા સમક્ષ ઇક્વલ છે, સરખા છે.
G G G G જી, ઓકે, હા હા હા, બિલકુલ, જી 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 જી,
હોટલ માલિક પણ સરખા છે, અને જો બેંક લેતી હોય સર્વિસ ચાર્જના હેડ નીચે, હું ફરીથી રિપીટ કરું છું, સર્વિસ ચાર્જના હેડ નીચે, તો એ પણ ખોટું છે અને એના પણ અવાજ ઉઠવો જોઈએ અને કાયદેસરના પગલાં ભરવા જોઈએ.
હા. પણ અત્યારે નોટિફિકેશનથી ફાયદો શું? નરેન્દ્રભાઈ, આપણે સવાલ પૂછ્યું. હિમાંશુભાઈ, નોટિફિકેશનથી ફાયદો શું? આમાં ગ્રાહકોને ક્યાં ફાયદો થશે? કદાચ એ બિલમાં સર્વિસ ચાર્જ નહીં લખાય, પણ જે તે વસ્તુની કિંમત વધી જશે તો ગ્રાહકોને
નહીં, આમાં શરૂઆતમાં નરેન્દ્રભાઈએ કહ્યું,
એ એ જ કિંમત વધી જશે, બીજો કંઈ ફેર પડવાનો નથી.
ફાયદો શું? હમ
અને આ કોઈ મેં કીધું ને પહેલાથી કે હોટલ માલિક પોતે રાખતા જ નતા, પહેલાથી જ આ બધા હતું.
જી જી જી. તો તો આ સર્વિસ ચાર્જનો ઉપયોગ ક્યાં થતો હતો?
પણ આ ટોટલી નીચેથી પહેલા આમાં શું થયું, રિયલી આ સર્વિસ ચાર્જની શરૂઆત કેવી રીતે થઈ કે રિયલી સર્વિસ ચાર્જ પહેલા શું હતું કે જ્યારે બી માણસ રેસ્ટોરન્ટમાં જમવા આવે કે હોટલમાં જમવા આવે તો વેટરને ટીપ આપી જતો હતો, તો વેટર આ ફક્ત અમાઉન્ટ વેટરને જ મળતું હતું.
જી, હમ બિલકુલ, જી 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 જી,
પણ રિયલી જ્યારે કે આ બધી વસ્તુમાં દરેક નીચે નાનાથી મોટા માણસનું બધાનું ઇન્વોલ્વમેન્ટ હોય છે, એટલે હોટલ માલિકોએ એવું શરૂ કર્યું કે સર્વિસ ચાર્જ તરીકે અને ટિપિંગ બંધ કર્યું.
હા બિલકુલ, હમ હમ
તમે તે કાયદે અમે ઘણી અમારી હોટલમાં તો અમે કાયદેસર કેમેરા રાખ્યા, કોઈ માણસ એક ટીપ લેતા પકડાય તો એની આખા મહિનાની સેલરી આખી જતી રહે એવી હોય છે.
હા. પણ એક ટીપની સરખામણીમાં આ બીજા સ્ટાફને અન્યાય થાય છે એટલા માટે સર્વિસ ચાર્જ ઉમેરી દો તો આ તો કદાચ છેતરપિંડી કહેવાય ને ગ્રાહકો સાથે. તો
ના ના, છેતરપિંડી અમે એ ભાગનો ફૂડમાં એ સમય ઓછો કરીને
નહીં, પણ ઘણા બધા ગ્રાહકોને નરેન્દ્રભાઈ એવું હશે કે આપ ગવર્મેન્ટનો ટેક્સ ભરી રહ્યા છો, એમને તો એવી સમજણ છે.
ના ના ના, જો આજે આજે માણસ જે જમવા આવે છે એકદમ મેનુમાં બધું દરેક વસ્તુ જ્યારે વસ્તુ તમે ઓર્ડર આપો ત્યારે એ તમે વાંચી શકતા હો, તો જો સર્વિસ ચાર્જ લખેલું હોય તો એ ના વાંચી શકતે તો ઇઝી છે.
જી જી
આજે તો બેંકમાં અત્યારે પૈસા ભરવા જઈએ તો એના માટે બી સર્વિસ ચાર્જ ચાર્જ લે છે પૈસા.
જી જી જી,
હવે એના ચાર્જીસ લખીને આપે છે. આજે તમે કેશ ભરવા જાઓ, તમે વધારે વિડ્રો કરો તોય ચાર્જીસ લખીને આવે છે.
હા, જી જી જી. તો હિમાંશુભાઈ, આપને નથી લાગતું કે ઘણા બધા ગ્રાહકો જે જમવા બેસે છે હોટલમાં એ લોકોને એવું ખ્યાલ આવે છે કે સર્વિસ ટેક્સ લખ્યું છે, નીચે વત્તા સર્વિસ ચાર્જ લખ્યું હોય, તો કદાચ ઘણા બધા લોકોને તો ટેક્સના ફોર્મેટ ખબર નથી હોતી, ટેક્સના માળખા ખબર નથી હોતી, તો એમને તો એવું લાગે કે હોટલવાળા જે છે એ એમની પાસેથી જે પૈસા લે છે એ ગવર્મેન્ટને આપવાના છે.
હું ભદ્રેશભાઈ મારે તમને એ જ કહેવું છે કે આપણે ત્યાંનો જે ગ્રાહક છે એ ભણેલો હોય કે અભણ હોય, એ જ્યારે હોટલમાં જમવા જાય છે ત્યારે પોતાના ફેમિલી સાથે જાય છે, કોઈ મિત્રો સાથે જાય છે અને કોઈ એકલો પણ જાય છે.
હમ જી જી જી, બરાબર છે.
હવે જ્યારે આ માહોલમાં જ્યારે જતો હોય છે ત્યારે એક રિલેક્સ મૂડમાં હોય છે.
જી જી જી,
કદાચ નરેન્દ્રભાઈ એ બાબતની થોડું ધ્યાન દોરશે કે નોર્મલી જ્યારે ડિનર માટે કે લંચ માટે જતા હોય છે ત્યારે એ એક પીસ ઓફ માઇન્ડથી જતા હોય છે.
હા, જી જી, બરાબર છે.
હવે જ્યારે આ માહોલ હોય તો એ ભણેલો ગ્રાહક હોય કે અભણ ગ્રાહક હોય કે કોઈ પણ લેવલના ગ્રાહક હોય, એને બહુ પડી નથી હોતી કે આ સર્વિસ ચાર્જ શું છે.
જી, હા હા, ઓકે. નહીં નહીં નહીં, આ બહુ ઇન્ટેન્સફુલી થાય છે હિમાંશુભાઈ. આપને નથી લાગતું હોટલ રેસ્ટોરન્ટ તરફથી ઇન્ટેન્સફુલી થતું હશે?
હા, એટલે હું
કેમ તમને કહું કે બિલમાં સર્વિસ ચાર્જ લગાય છે એટલે ગ્રાહક વધારે મગજ નહીં વાપરે અને ટિપ્સમાં વિચારતો નથી, કારણ કે વેટરને આપી રહ્યો છે.
એક્ઝેક્ટલી આમાં એવું છે કે કદાચ ગ્રાન્ટ
ના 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 ના, હવે આજે ગ્રાહક દરેક હોશિયાર છે.
જી નરેન્દ્રભાઈ.
તમે આજે ગ્રાહકને ખાલી આજે ગ્રાહક આજે એટલો હોશિયાર છે કે દરેક વસ્તુની જાણકારી રાખે છે.
જી,
આજે નાનીથી નાની વસ્તુની જાણકારી રાખે છે.
એટલા માટે જ ફરિયાદ થઈ છે, એટલા માટે ફરિયાદ થઈ છે.
એટલે આ રીતે ફરિયાદ એટલે થઈ કે અમુક લોકોને આ અમુક હોટલવાળા શું છે કે બહુ વધારે પડતો અમાઉન્ટ ચાર્જ કરતા થઈ ગયા.
ઓકે.
એના હિસાબે આમાં શું છે કે એક સરકારે એક લિમિટ લાવવી જોઈએ કે ભાઈ આ કોઈ બી આવા ચાર્જીસ એક લિમિટ આવવી જોઈએ.
પણ નરેન્દ્રભાઈ, મને આપે જે કારણ આપ્યું એની સામે એક સવાલ થાય છે કે જે આપે કીધું કે ટિપ્સમાં વેટરને મળે એટલે એનો પગાર વધારે થઈ જતો, તો અન્ય જે સ્ટાફ છે એને દેખાદેખી થાય કે એમને ઓછું મળી રહ્યું છે. હવે એને સચવવા માટે આપે સર્વિસ ચાર્જ નામનું એક ઓપ્શન વચ્ચે ઉમેર્યું, પણ સવાલ એ થાય છે કે આપ ટિપ્સની વહેંચણી કર દો ને, ટિપ્સની વહેંચણી કર દો ને.
પણ અમે રેટમાં ઓછું, એનું પ્રમાણ રેટમાં ઓછું કરી નાખ્યું ને એટલું.
નહીં નહીં, ટિપ્સની વહેંચણી કરવી જોઈએ ને આપે, આપ સર્વિસ ચાર્જ શા માટે ઉમેરો છો?
ટિપ્સની વેચણી શું છે કે ઇઝીલી પોસિબલ નથી, કે જ્યારે શું છે કે ખાલી બે માણસ વચ્ચેનો જ મેળ થાય એટલે રિયલી એક્ઝેક્ટલી
જી નહીં, આપ દરેક વેટરને કહી દો કે આપની ટિપ્સ કંપની પાસે જમા કરાવી દે, હોટલના માલિક સાથે જમા કરાવી દે.
એ પણ એ શું તમે જો એ પ્રેક્ટિકલ હતું નહીં, એટલે પહેલાથી આ વર્ષોથી પચાસ વર્ષથી ઉપરથી આ ચાલતું આવ્યું છે.
અચ્છા, તો હવે આ નોટિફિકેશન બાદ શું રહેશે?
આજથી આ સિસ્ટમ
હોટલ અને રેસ્ટોરન્ટનું સ્ટેન્ડ શું રહેશે? એ લોકો બિલમાં રજૂ લખશે ખરી?
ના, બિલમાં ભાવ વધારી દેશે બધા પોતપોતાના હિસાબે જે કરવું હશે, પણ સર્વિસ ચાર્જ તો નહીં જ લેવામાં આવે હવેથી.
એટલે સર્વિસ ચાર્જ નહીં લખે. અને કોઈ જગ્યાએ કોઈ હોટલમાં લખાય છે તો ત્યાં ગ્રાહક વાંધો ઉઠાવે તો શું ત્યાં પ્રક્રિયા કરવામાં આવશે?
સો ટકા વાંધો ઉઠાવે તો એ કરી શકે છે. અત્યારે તો શું છે, બેસિકલી એટલે બીકમ રૂલ બેસિકલી.
અચ્છા,
અત્યારે તો પીએમઓ ઓફિસથી જ્યારે એને કરી દીધું છે તે
નહીં, આપને નરેન્દ્રભાઈ એવું લાગે છે કે તો પછી જે ગ્રાહક હોટલ રેસ્ટોરન્ટમાં જમવા જાય એમણે જમતા જમવા માટેનો ઓર્ડર આપતા પહેલા જ ક્લેરિફાય કરી લેવું કે ભાઈ તમે સર્વિસ ચાર્જ કઈ રીતે લો છો, લેવાના છો કે નહીં લેવાના, બિલમાં રજૂ કરશો?
એ દરેક જગ્યાએ મેન્યુમાં લખેલું જ હોય છે.
ઓકે,
આજે દરેક જગ્યાએ મેન્યુમાં લખેલું જ હોય છે કે, અને એક તો કાયદો હતો જ પહેલાથી કે તમારે એવી રીતે બોર્ડ લખવાનું જ્યારે ગ્રાહક વાંચી શકે કે અમે સર્વિસ ચાર્જ લઈએ છીએ અને કેટલા ટકા લઈએ છીએ.
જી જી જી, બરાબર, જી જી જી.
આજે તમે અમારી હોટલો પર જશો તો મોટા અક્ષરમાં દરેક જગ્યાએ લખેલું છે, મેન્યુમાં બી મોટા અક્ષર લખેલું હશે કે વી લેવી આટલા ટકા સર્વિસ ચાર્જ.
પણ નરેન્દ્રભાઈ, આ રીતે તો હોટલ રેસ્ટોરન્ટ જે હિમાંશુભાઈ કીધું કે પ્રોફિટ સાથે આપ ભોજન વેચો છો, પ્રોફિટ સાથે ભોજન વેચો છો, તો પછી વધારે ચાર્જ લઈને તો ગ્રાહકોને તમે
આ શું છે એ માનવું ખોટું છે. આ બેસિકલી શું છે, જે અમે જે સર્વિસ ચાર્જનો પાર્ટ માઇનસ કરી નાખતા હતા, જે અમારા રેટમાંથી સર્વિસ ચાર્જનો પાર્ટ માઇનસ કરી નાખતા હતા ને, એ રીતે રેટ ફિક્સ કરતા હતા કે ઓવરઓલ ગ્રાહકને તો એ જ ભાવ પડતો.
ઓકે જી,
આજે હવે શું થશે કે એ અંદર ઉમેરાઈ જવાનું ને એ થઈ જવાનું.
તો સરકારના નોટિફિકેશન પર સામે વાંધો કેમ છે? હોટલ રેસ્ટોરન્ટના ઘણા લોકો વાંધો ઉઠાવી રહ્યા છે, કેમ?
ના, વાંધો એટલે શું છે કે બેસિકલી હવે એ અમાઉન્ટ અલગ અલગ કરવું ને ડિફિકલ્ટી થશે કે ભાઈ કેટલા ટકા સ્ટાફને આપવું એ બધું થોડું થશે.
હમ નહીં, ઘણા ઘણી હોટલના તો આ નોટિફિકેશન બહાર પડતા પહેલા જ નજીકના સમયમાં એવી પણ પ્રતિક્રિયા મળી છે કે ત્યાં ગ્રાહક જમવા જાય ને જો એવું કહેવામાં આવે કે જો તમને સર્વિસ ચાર્જ નથી આપવો તો અમારી હોટલમાં જમશો નહીં, આવી પણ પ્રતિક્રિયા મળી છે.
જ્યારે આ કાયદો હતો જ નહીં ત્યારે આ ઇલીગલ હતું જ નહીં, તો ત્યારે હોટલ માલિક કહેવા લાયક હતો જ મતલબ.
જી, ઓકે,
પણ હવે જ્યારે આ સંવિધાનમાં આવી ગયું છે તો ત્યારે હવે કોઈ હોટલવાળો I think don't લેશે નહીં મતલબ.
હમ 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 જી, ઓકે. હિમાંશુભાઈ, સરકારનું સ્ટેન્ડ એ ક્લિયર ના હોવું જોઈએ કે એવું કહેવામાં આવે કે સર્વિસ ચાર્જ જે લેવામાં આવશે હોટલ તરફથી એમાં ગ્રાહકોની મરજિયાત હશે, એમના પ્રમાણે હશે, એમને આપવું કે ના આપવું.
એટલે
એની જગ્યાએ એવું ના કહી શકે કે હોટલ રેસ્ટોરન્ટને સીધો ઓર્ડર ના આપી શકે કે આપ સર્વિસ ચાર્જ લખવાનું બંધ જ કરો, સર્વિસ ચાર્જ લેવાનું બંધ કરી દો, ના કહી શકે?
ખરેખર ખરેખર આ કાયદાની એક છટકબારી રહેવા દીધી છે, બહુ સ્પષ્ટપણે લાગે છે.
ઓકે, હા હા
અને મરજિયાતનો મિનિંગ એ થાય કે હોટલ માલિક લઈ પણ લખી શકશે ખરા, લેવો આપવો કે ના આપવો એ ગ્રાહકના હાથની વાત છે.
હા, જી, હમ પણ આ તો હોટલના રેસ્ટોરન્ટની ફેવરમાં થયું નરેન્દ્રભાઈ.
મરજ એટલે એટલે હવે હવે પરિસ્થિતિ આવવાની કે ગ્રાહક અને હોટલ માલિક વચ્ચે ઘર્ષણ થવાનું.
જી, ઓકે,
હોટલ માલિક એમ કહેશે કે ભાઈ મરજિયાત છે એટલે અમે લખ્યું છે.
હા, બરાબર છે.
હોટલ ગ્રાહક એમ કહેશે કે આપવો કે ના આપવો મારે મારા મરજી મુજબ છે, બંને માટે મરજિયાત છે.
હા, બંને માટે મરજિયાત છે. ઓકે.
એટલે આમાં સવાલ કેટલો આવશે કે જે ગ્રાહક જાગૃત હશે કદાચ એ નહીં આપે, પરંતુ જે ગ્રાહક, બધા જ ગ્રાહકો કંઈ જાગૃત નથી હોતા અને બધા જ ગ્રાહક ભણેલા નથી હોતા.
હા જી જી હા, બિલકુલ. નહીં, ચલો, ધારો કે કોઈ જગ્યાએ ઘર્ષણ થાય છે, હિમાંશુભાઈ, ગ્રાહકે શું કરવું જોઈએ અને એમની પાસેથી સર્વિસ ચાર્જ લેવામાં આવી લઈ લીધો છે હોટલમાં ત્યાંથી?
જો જો ફરજિયાતપણે લેવામાં આવે તો ચોક્કસ ગ્રાહક હોટલ માલિક સામે ને હોટલ સામે સિવિલ કોર્ટમાં જઈ શકે છે અને ગ્રાહક સુરક્ષા કોર્ટમાં પણ જઈ શકે છે.
હમ હમ ઓકે. એટલે પચાસ રૂપિયા વધારે સર્વિસ ચાર્જ ગયો તો સીધું કોર્ટમાં જવું,
અને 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 આનો ચોક્કસ જવું જોઈએ.
પચાસ રૂપિયા ગયા તો સીધું કોર્ટમાં કમ્પ્લેન કરવું તો.
હું કહું છું કે પચાસ રૂપિયાનો સવાલ નથી. એકવાર એક ગ્રાહકને જ્યારે આપણે પબ્લિક ફોન હતા કે જેમાં આપણે એક રૂપિયો કે પાંચ રૂપિયા કેમ નાખીને ફોન કરતા હતા, ત્યારે એ કોઈન નાખ્યો ને રોંગ કોલ લાગ્યો તો પણ ગ્રાહક કોર્ટમાં ગયેલા છે અને કોર્ટે કોમ્પન્સેશન આપે.
જી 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 હા, બિલકુલ. જી. ઓકે ઓકે ઓકે. પણ એટલા જાગૃત ગ્રાહકો હોવા જોઈએ નરેન્દ્રભાઈ.
એટલે ગ્રાહક જાગૃત હોવા જોઈએ,
નરેન્દ્રભાઈ, આ નોટિફિકેશન તો હોટલ રેસ્ટોરન્ટની ફેવરમાં થયું ને? આપ તો સર્વિસ ચાર્જ અંદરથી કાઢવાના નથી, બિલમાં તો આપ રજૂ કરવાના છો.
ના, બિલમાં નથી રજૂ કરવાના. હવે હવે બિલમાં કેવી રીતે રજૂ કરી શકીએ? આજે તમે તમે લખ્યું છે કે મરજિયાત છે અને તમારે બ્લેન્ક રાખવાનું છે,
મરજિયાત છે.
અચ્છા.
હવે ગ્રાહક કેવી રીતે ભરી શકવાનું છે? હવે એ તમે હોટલ માલિક કેવી રીતે કરી શકે?
હમ હમ
આજે બિલિંગ બધું કોમ્પ્યુટરાઇઝ થાય છે.
જી.
આજે માણસ બિલિંગ બ્લેન્ક રાખીને પછી કેટલું આપે છે એનો હિસાબ બી રહે નહીં.
હા, તો હવે આપ આપના સ્ટાફને કેવી રીતે સાચવશો?
હવે મેં તમે કીધું ને ભાવ વધારી જશે અને એટલો જ અમાઉન્ટ એ ભાવમાં નાખી દઈશું, બીજો કોઈ જ ફરક પડે
ઓકે.
એટલે
દરેક કન્ઝ્યુમરને ટોટલી અમાઉન્ટ.
તો એમાં નહીં, ભાવ વધારશો તો એનાથી ગ્રાહકો પર અસર પડશે ખરી હોટલ રેસ્ટોરન્ટમાં?
ના ના, ગ્રાહકને તો જે વસ્તુ જે ભાવમાં મળતી હતી એ જ ભાવમાં જ મળવાની છે.
જી.
આજે એક્ઝામ મારી ડીશ જે આજે બસો રૂપિયા હતી, આજે સર્વિસ ચાર્જ થઈને બસો વીસ રૂપિયા પડતી હતી, તો આજે બસો વીસ રૂપિયામાં જ વેચતા છે.
હમ બરાબર છે. ઓકે
તો એને ગ્રાહકને કંઈ ટોટલ ભાવમાં કંઈ ફરક પડવાનો નથી.
ઓકે. એટલે આપ સર્વિસ ચાર્જ કદાચ ન પણ લો પણ બસો રૂપિયાની ડીશના બસો વીસ કરી દેશો.
એ તો નેચરલી આજથી જ વધી જ ગયા બધા જગ્યાએ.
તો આમાં સરકારની ભૂમિકા હિમાંશુભાઈ જોવા ક્યાં મળી? સરકારે નહીં, કયા ગ્રાહકની ફરિયાદ પર આ પ્રકારનું નોટિફિકેશન આપી દીધું હતું?
એટલે પણ પણ એ જ એક સવાલ ઉપસ્થિત થાય છે કે ખરેખર સર્વિસ ચાર્જ જ્યારથી, જેમ કે નરેન્દ્રભાઈએ કહ્યું કે ઘણા વર્ષોથી ચાલતો હતો, તો સરકારે અત્યારે જ આ પગલું કેમ લીધું?
જી. હા હા, બિલકુલ. જી જી જી. ઓકે.
આનો અવાજ તો છેલ્લા ત્રણ ચાર વર્ષથી રજૂઆત થતી હતી તમારા મીડિયમ મીડિયા દ્વારા અને છાપામાં પણ આ અંગેના ઘણા બધા વાંધા વચકા આવેલા છે, અને આમ છતાં પણ આ વસ્તુ ચાલી રહેલી.
હમ હમ માધ્યમથી. હા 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 હા. નહીં, નરેન્દ્રભાઈ માટે એક સવાલ થાય છે. જેમ નરેન્દ્રભાઈ કીધું કે ટિપ્સને તમે વહેંચી શકતા નતા, એ થોડી અગવડતા પડતી હતી કે એમાં વહેંચણી કરવી શક્ય લાગતું નતું. તો હવે તમે બસો વીસની જગ્યાએ, અરે બસોની જગ્યાએ બસો વીસ લેશો તો એમાંથી વીસ રૂપિયા બાદ કરીને તમે કઈ રીતે એની વહેંચણી કરી શકશો?
હવે જે અમે જે સર્વિસ ચાર્જનો જે દરેક હોટલમાં જે પર્સન્ટેજ હતો એ પ્રમાણેના ભાવ વધી જશે, એ પર્સન્ટેજ પ્રમાણે અમારે સ્ટાફને આપવો જ પડશે.
હમ તો હવે આપ સ્ટાફને કમ
એટલો ટેક્સ પણ વધશે, એટલો એના ઉપર એટલો ટેક્સ પણ વધશે,
હા, એને પણ ટેક્સ બી વધશે બોલતો.
સર્વિસ ટેક્સ બી વધશે.
કારણ કે ટેક્સ જે છે એ ટોટલ બિલ ઉપર આવે છે.
હમ જી જી જી.
એટલે સાહેબ નરેન્દ્રભાઈ જેમ કહ્યું કે અમે ભાવ વધારીશું કે બીજી હોટલ ઓનર્સ પણ ભાવ વધારશે, પરંતુ જે ભાવ વધશે એના ઉપર ટેક્સનો જે
હા હા ઓકે.
હા,
માર છે,
સર્વિસ ટેક્સ વધારે લેવાના છે.
ટેક્સ ટેક્સ તો પહેલા જે સર્વિસ ચાર્જ આવતો હતો
જે
હા,
એના પર બી સર્વિસ ટેક્સ તો લાગતો જ હતો.
નહીં નહીં પણ આ જે ટેક્સનો વધારો પડશે એ તો ગ્રાહકે ભોગવવાનો છે.
નહીં હિમાંશુભાઈ, એમનું એમનું ક્લેરિફાઈ કરો. એમણે કીધું કે જે જેમ કે બસો રૂપિયાની ડીશ છે પ્લસ સર્વિસ ચાર્જ છે, એ ટોટલ થાય એનું એ પર સર્વિસ ટેક્સ ચૂકવવામાં આવતો હતો, બરાબર ને?
સર્વિસ ચાર્જ ઉપર બી સર્વિસ ટેક્સ ચૂકવવામાં આવતો હતો અને સર્વિસ ટેક્સ ડિપાર્ટમેન્ટે બી પહેલા ઘણી હોટલ વાળા નતા લેતા.
તો તો ભાઈ સરકારને કોઈ વાંધો ન હોવો જોઈએ હિમાંશુભાઈ, જે સર્વિસ ચાર્જ લે છે એની પર ટેક્સ ભરે છે લોકો.
હા, સરકાર બી આની પર સરકાર બી આની પર સર્વિસ ટેક્સ લેતી જ હતી.
પણ સરકારને તો આમાં વાંધો નતો, વાંધો તો ગ્રાહકોને હતો કે મારે સર્વિસ ચાર્જ આલવાનો, સર્વિસ.
હમ તો હવે બી ફરક શું પડશે? હવે બસો વીસ નો સર્વિસ ટેક્સ ચૂકવશે લોકો.
હા, એ હું એ જ કહું છું કે આમાં અત્યારે હવે ઘર્ષણની પરિસ્થિતિ એવી ઊભી થશે કે હોટલ માલિકો ભાવ વધારશે અને ભાવ વધારશે એટલે જે ગ્રાહકને પરવડશે એ જશે.
હા જી, બરાબર છે.
જે દરેક ગ્રાહક કંઈ ફાઈવ સ્ટારમાં નથી જતો, એ નાની હોટલમાં પણ જાય છે અને પૂરી શાકના માટે પણ જતો હોય છે.
જી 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 હા, બરાબર છે.
ના ના, આ સર્વિસ ચાર્જ નાની હોટલ કે મોટી હોટલ વાત, નાની હોટલ
એને
તો
વાળા બી લગાવતા હતા કે રેસ્ટોરન્ટ વાળા બી લગાવતા હતા,
હા લગાવતા હતા,
હા જી,
તો ભાવ તો સરખો જ પડવાનો. આજે સમજો, આજે નાની હોટલમાં પૂરી શાક સમજો પચીસ રૂપિયા પડતું હતું, તો આજે
એટલે નરેન્દ્રભાઈ આપના કહેવા પ્રમાણે ગ્રાહકોને મોંઘું તો પડશે થોડું, મોંઘવારી તો છે છતાંય
ના ગ્રાહકોને જે ભાવમાં મળતું હતું એ ભાવમાં મળવાનું છે, ખાલી બિલિંગની સ્ટાઇલ ચેન્જ થવાની, બીજું કઈ જ ફરક નહીં.
ને બિલિંગની સ્ટાઇલ ચેન્જ થશે, એમાં બિલની અમાઉન્ટ તો આપ કહો છો પ્રમાણે બસો જગ્યાએ બસો વીસ થશે, તો આપ સર્વિસ ટેક્સ બસો વીસનો ચૂકવશો
એટલે પહેલા બી મેં કીધું સર્વિસ ચાર્જ ઉપર સર્વિસ ટેક્સ તો ચૂકાતો જ હતો.
નહીં? તો આમાં તો ગવર્મેન્ટને જ ફાયદો થશે, ગવર્મેન્ટની સિક્યુરિટી થઈ ગઈ ને, ગવર્મેન્ટને આપ બસો વીસ.
ના, ગવર્મેન્ટને કે કસ્ટમર કે ગવર્મેન્ટને કોઈને જે પહેલા ગવર્મેન્ટને બી ટેક્સ મળતો એટલો જ મળવાનો છે, કસ્ટમરને બી જે રેટમાં મળતું હતું એ રેટમાં જ મળવાનું છે.
ઓકે જી
ફક્ત બિલના માળખાની સ્ટાઇલ અલગ થઈ જવાની, બસ, બીજું કંઈ જ બદલવાનું નથી.
હમ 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 તો આપની પાસે એનો મતલબ વિકલ્પ છે ખરી? તો આપે એવું કીધું કે અન્ય સેક્ટર જે છે એ ક્ષેત્ર, એમાં પણ જે અલગ અલગ પ્રકારના ચાર્જિસ લેવા છે બંધ કરી દેવા જોઈએ.
એ રિયલી બંધ કરાવવા જોઈએ. તમે અત્યારે જો બેંકોમાં, ક્રેડિટ કાર્ડમાં, તમે અત્યારે ખાલી ટ્રેનની તત્કાલ ટિકિટ કરાવવા જાઓ, ચાર્જિસ જુઓ તમે આજે.
ઓકે હમ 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 નહીં નહીં નહીં, તો નરેન્દ્રભાઈ જ્યારે એક સર્વિસ ચાર્જ માટે કોઈ ગ્રાહકે ફરિયાદ કરી છે અને આ પ્રકારે સરકારે નોટિફિકેશન આપવું પડે છે, તો આપ હોટલ માલિક તરીકે આ ફરિયાદ ન કરી શકો આપ? કારણ કે આપ બી ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડથી પેમેન્ટ લેતા હશો.
એ અમે સો ટકા કરવાના છીએ અને આની મોટે પ્રમાણે ફરિયાદ થવાની છે કે આ ફક્ત દરેક વસ્તુમાં હોટલ કે રેસ્ટોરન્ટને ટાર્ગેટ કેમ કરવામાં આવે છે?
હમ જી જી જી
આજે દરેક જગ્યાએ આ ફર્સ્ટ ટાર્ગેટ હોટલ ને રેસ્ટોરન્ટ વાળો છે.
હમ
આજે પાર્કિંગની સ્પેસ હોય કે કોઈ બી જગ્યાએ કોઈ બી વસ્તુ હોય, પહેલો હોટલ વાળો. આજે એક મોલમાં આજે પાર્કિંગની જગ્યામાં બી હોટલ વાળાને કહે કે તમે પાર્કિંગ લાવો.
ઓકે
બીજું આજે માન લો કે સુપર મોલ હોય એની જગ્યાએ.
હમ પણ નરેન્દ્રભાઈ એક વસ્તુ અહીંયા કોમન જોવા મળે, ચર્ચા થાય છે ઘણીવાર કે હોટલ રેસ્ટોરન્ટ હોટલ જે વિસ્તારમાં હોય અને વિસ્તારથી બહાર હોય, એટલે કે હાઈવે પરની હોટલ હોય અને સિટી વિસ્તારમાં હોય, ત્યાં એક જ વસ્તુ એક જ કંપની હોય, એના ભાવ અલગ અલગ હોય છે.
હા,
તો આ બી એક પ્રકારે ગ્રાહકો પાસેથી વધારે પૈસા વસૂલવાનો કિમિયો થઈ ગયો ને?
ના ના, એ તો શું દરેક જગ્યાની કોસ્ટિંગ ઉપર હોય. હવે આજે મારી એક એસજી રોડ પર હોટલ છે, એની કિંમત મને બસો કરોડ પડી છે.
જી હમ
આજે મારે રિંગ રોડ પર જે મારી હોટલ હોય છે એની એસી કરોડ પડી છે.
નહીં, પણ એ વસ્તુ એ પ્રોડક્ટ પર એમઆરપી લખેલી હોય તેમ છતાં બી આપ એમની સાથે વધારે પૈસા લો.
ના, પ્રોડક્ટ એમઆરપી વાળી બાબત કોઈ વસ્તુ વધારે નથી, માત્ર ખાલી સર્વિસ જ આપીએ છીએ એના માટે.
હિમાંશુભાઈ, આપને લાગે છે ઘણીવાર હાઈવેની હોટલ્સ પર જે દસ રૂપિયાની બોટલ હોય પાણીની, પીવાની પાણીની, એના પંદરથી વીસ રૂપિયા લેવાતા હોય છે, આપને લાગે છે?
એ એ વાત સાચી છે કે દસ રૂપિયાની બોટલની પ્રાઇસ લખી હોય, પરંતુ એ એને ઠંડી કરવા મૂકે છે, ફ્રીઝમાં મૂકે છે, એમાં.
હમ જી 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 અચ્છા, એટલે એમાં બી સર્વિસ ચાર્જ.
એને એસી હોલમાં બેસાડીને પાણી સર્વ કરીએ છીએ.
એનો તમને પીએ છે, એટલે એનો ચાર્જ વધે.
હમ
પરંતુ સરકાર આ અંગે સિરિયસલી બહુ વિચારી રહી છે અને કોઈ પણ પાણીની બોટલ ઉપર જે પ્રાઇસ છે એનાથી વધારે હવે કોઈ પણ હોટલ કે દુકાનદાર કે છૂટક વેપારી એ વધારે પ્રાઇસ નહીં લઈ શકે.
ઓકે જી હમ જી હમ
એ બિલ અત્યારે અંડર પ્રોસેસમાં છે.
તો હવે નોટિફિકેશન પ્રમાણે નરેન્દ્રભાઈ કોઈ હોટલ રેસ્ટોરન્ટ માલિકને કોઈ વિરોધ નહીં હોઈ શકે આનો?
નહીં, હવે વિરોધ નહીં હોઈ શકે હવે.
જે સર્વિસ ચાર્જની વાત કરી છે એમાં કોઈ પ્રકારનો વિરોધ કે ફરિયાદ નહીં કરવામાં આવે.
હા, હવે કોઈ વિરોધ નહીં હોઈ શકે. એ ફરિયાદ અમારે એવું કરવામાં કે જ્યારે આ હોટલ પર કરવામાં આવ્યું છે તો બીજી બધી સર્વિસીસમાં જેમાં ચાર્જ લેવામાં આવે છે
તો બીજા
હમ જી, પણ આમાં નહીં, આમાં આમાં કોઓપરેટ કેટલું થશે?
ત્યાંથી બી હટાવવો જોઈએ. ત્યારે
જ્યારે આપે કીધું પ્રમાણે નોટિફિકેશન આવી ગયું છે, પણ ઘણી જગ્યાએ હજી પણ જે ઘર્ષણની વાત કરી હિમાંશુભાઈ, એવી શક્યતા નરેન્દ્રભાઈ આપ કેટલી જોઈ રહ્યા છો?
ના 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 હવે તમે એક બે દિવસમાં જ્યાં સુધી લોકોને હજુ શું છે બેઝિકલી કે આ તમે મીડિયામાં અને ટીવીમાં જ જોયું છે, પણ જ્યાં સુધી આ ગુજરાત સરકારને દરેક અલગ અલગ સ્ટેટની સરકારથી આ નોટિફિકેશન નહીં આવે ત્યાં સુધી થોડા દિવસ, બે ચાર દિવસ ચાલવાનું, પણ આ ઓટોમેટિક આ વીકની અંદર બંધ થઈ જવાનું.
જી હમ જી, આપને લાગે છે અહીંયા હિમાંશુભાઈ કે નોટિફિકેશન બાદ પણ ઘર્ષણ તો હજી નહીં થઈ શકે, કારણ કે બંને બાજુથી કોઓપરેટ કરવામાં આવશે?
જો આ ઘર્ષણ એ એક બહુ અંગત બાબત ઉપર આધાર રાખે છે.
જી
આજે ધારો કે હવે હું પચીસ પચાસ રૂપિયા કે સો રૂપિયા માટે સર્વિસ ચાર્જ માટે ઘણા ગ્રુપ એવા હોય છે કે એ લોકો એફોર્ડ કરી શકે છે, મોટી ટિપ્સ પણ આપી શકે છે, એટલે એમના તરફથી ઘર્ષણનો બહુ સવાલ નહીં આવે.
હમ બિલકુલ બિલકુલ. જી જી જી
પરંતુ ઘર્ષણનો સવાલ ક્યાં આવશે કે જે થોડી ઓછા નફે અથવા તો જેમ નરેન્દ્રભાઈએ કહ્યું કે પૂરી શાક આપતી જે હોટલો હશે એમાં જે ગ્રાહક વધારે જાય છે, એમની હોટલમાં પણ ખૂબ જાય છે, વેઇટિંગ લિસ્ટ છે, બધું જ છે, પરંતુ એ ક્લાસ જુદો છે.
હા હા ઓકે હા બિલકુલ જી ઓકે
હવે જે ઘર્ષણ થવાની શક્યતા છે એ લગભગ મિડલ ક્લાસ જે હોટલો છે કે જે જનાર ગ્રાહક છે ત્યાં શક્યતા ચોક્કસ વધારે છે,
જી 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 બરાબર છે, ત્યાં વધારે શક્યતા છે, પણ એ લોકોએ દરેક જગ્યાએ દરેક ક્ષેત્રમાં ત્યાં એમણે જાગૃતતા રાખવાની જરૂર છે.
જરૂર છે.
દર્શક મિત્રો, આપણે ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે, પણ જોવું એ રહ્યું કે નોટિફિકેશનના બાદ હવે નરેન્દ્રભાઈએ પણ કીધું છે કે જેઓ હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશનના પ્રમુખ છે ગુજરાતના, અને તેઓ પણ કહી રહ્યા છે કે જેમ જેમ આ સમય જશે તે પ્રમાણે વ્યવસ્થા ગોઠવાઈ જશે અને જે વિકલ્પ આપવામાં આવે છે તે વિકલ્પ પ્રમાણે જોવા એ મળી રહ્યું છે, તો પછી સરકારે મધ્યસ્થી કરી શા માટે, ફરિયાદ શા માટે આવી? કદાચ આમાં એવું પણ એક મેસેજ જાય છે કે ગ્રાહકોએ સમજીને જ સર્વિસ ચાર્જ આપી દેવો જોઈએ, કારણ કે હવે જો સર્વિસ ચાર્જ લેવામાં નહીં આવે અથવા તો આપવામાં નહીં આવે તો જે બિલ છે એ બિલ ફોર્મેટમાં સુધારો કરવામાં આવશે, તો પરિસ્થિતિ ત્યાંની ત્યાં જ રહેશે, કોઈ જ ફેરફાર જોવા નથી મળતો. તેમ છતાં પણ ચર્ચા આ રહેશે કે સર્વિસ ચાર્જ કેમ લાવવામાં આવે છે. અને નરેન્દ્રભાઈ કીધું એ પ્રમાણે બીજા બધા ક્ષેત્રોમાં પણ જે અધર ચાર્જિસ છે, ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ થતો હોય છે, એટીએમનો ઉપયોગ થતો હોય છે, ત્યારે એવા જે ચાર્જિસ લેવાય છે એની સામે પણ વાંધો ઉઠાવવો જરૂરી છે, કારણ કે એ પણ વધારાનો ચાર્જ જ જાય છે. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે. આ ચર્ચામાં બંને ભાગ લીધો તે બદલ આપનો આભાર.
Thank you.
Thank you.
ફરી મળીશું દર્શક મિત્રો લોકમંચમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.